સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સેવા સેતુ કાર્યક્રમ અને સ્વચ્છતા હિ સેવા કાર્યક્રમ કરવામાં જઈ રહ્યું છે આ બંને કાર્યક્રમ માટે પદાધિકારીઓ સાથે પણ મીટિંગ થઈ ગયું છે રાણપુર કે ઉમરાલા ગામથી સ્વચ્છતા હિ સેવા કાર્યક્રમ શરૂ કરવામાં જઈ રહ્યું છે સત્તરમી સપ્ટેમ્બર રોજ આ કાર્યક્રમમાં મોટા પ્રમાણે

સુબ નવ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી ચાલશે અને બે વાગ્યા સુધી એપ્લિકેશન લેવામાં આવશે સત્તરમી સપ્ટેમ્બરની રોજ ઉમરાલા ગામમાં મોટી સંખ્યામાં વૃક્ષોની વાવેતર કરવામાં આવશે અને એક પેડ કે નામ થીમ પર આયોજન કરવામાં આવશે હું વિનંતી કરું છું દરેક બોટાદ નિવાસીઓને कार्यक्रम म मोठी प्रमाणे भाग ल आणि सक्सेसफुल बनाए आभार